કેલ્શિયમ આપણા શરીર માટે ખૂબ જ જરૂરી એક તત્વ છે. જેમ protein, vitamin A, vitamin B, C, vitamin B twelve, calcium, આ બધા એવા તત્વો છે કે જે આપણા શરીર માટે કંઈ ને કંઈ અલગ અલગ રીતે ફાયદો આપે છે અને ઉપયોગી નીવડે છે. પ્રોટીનથી આપણા સાંધા મજબૂત થાય, આપણું શરીરનો જે બાંધો છે પણ મજબૂત થાય છે. એ જ રીતે કેલ્શિયમથી આપણા દાંત, આપણા જે હાડકાં છે એ ખૂબ જ મજબૂત થાય છે. એના વગર આપણે વ્યવસ્થિત કાર્ય પણ ન કરી શકીએ. હાડકાં પોલા હોય તો વારંવાર હાડકાં બ્રેક થવાનું પણ કારણ બની શકે છે અથવા તો એ ખતરો રહી શકે છે. ઘણા લોકોને એકદમ સામાન્ય કોઈ ઘા વાગ્યો હોય તો પણ ફ્રેક્ચર થઈ જાય અને એક બે મહિના સુધી એમને પાટા રાખવા પડે છે અથવા તો એ તકલીફો ભોગવવી પડે છે. તો કેલ્શિયમ એવી કઈ વસ્તુમાંથી મળે છે કે જે દૂધ કરતા પણ દસ ગણી વધુ સારી કહી શકાય, અથવા તો દૂધની અંદર જે કેલ્શિયમ રહેલું છે એના કરતા દસ ગણું વધારે કેલ્શિયમ કઈ વસ્તુની અંદર રહેલું છે, એવી એક વસ્તુ હું તમને જણાવું છું. સૌથી પહેલા દૂધની વાત કરીએ. દૂધ છે એ એક મતલબ પ્રાણી પશુની અંદરથી જ મળતું જે ખોરાક છે. એ ઘણા બધા લોકો એવા હોય છે કે જેને દૂધથી તકલીફ થતી હોય, પેટને એ પચન ન થાય, એ પચાવી ન શકીએ, તો એના ઓપ્શનમાં કઈ કઈ વસ્તુ લેવી જોઈએ, દૂધની અંદર કેટલું કેલ્શિયમ છે એ પહેલા હું તમને જણાવી દઉં. દોસ્તો, એક કિલોગ્રામ દૂધ અંદાજે આપણે એ વાત કરીએ કે એક કિલોગ્રામ દૂધ હોય એમાં ઝીરો પોઈન્ટ નવ ગ્રામ એટલે માત્ર એક ગ્રામ જેટલું કેલ્શિયમ એમાં રહેલું હોય. એ પછી બીજી વસ્તુ આવે છે એ છે રાગી. ઘણા બધા તમે સાંભળ્યું હશે કે રાગી એક સારામાં સારું મિલેટ કહી શકાય અથવા તો એનો ઉપયોગ કરવો જોઈએ. તમે ઘણી જગ્યાઓ પર અત્યારે આ નવા જમાનામાં તો તમે ઘણું સાંભળ્યું હશે કે રાગી ખૂબ જ ઉપયોગી છે. એની અંદર પણ ખૂબ સારું કેલ્શિયમ રહેલું છે, દૂધ કરતા સાડા ત્રણ ગણું વધારે. એટલે કે દૂધમાં એક ગ્રામ છે તો રાગીની અંદર સાડા ત્રણ ગ્રામ જેટલું કેલ્શિયમ એક કિલો રાગીની અંદર રહેલું છે, તો એ પણ ખૂબ જ ઉપયોગી છે. એના સિવાયની એક જે વસ્તુ છે કે જે મેન વસ્તુ છે કે જેનો ઉપયોગ શિયાળા દરમિયાન તો ખાસ કરવો જોઈએ. જો તમે એનો ઉપયોગ શિયાળામાં ન કરી શકો તો એ તમારી ભૂલ છે અથવા તો તમે લોસ કર્યું એ કહી શકાય. એ વસ્તુ છે તલના લાડુ. જી હા દોસ્તો, તલના લડ્ડુ તમે બનાવશો, તલ એટલે સફેદ તલ, એમ એને તમારે ગોળ વડે એના લાડુ છે બનાવવાના છે, ગોળ વડે, અથવા સાઉથની અંદર ખજૂરનો એક ગોળ ટાઈપનું બને છે એના વડે પણ બનાવી શકો. અથવા તો આપણે આ આ જ્યાં સૌરાષ્ટ્રમાં કે ગુજરાતમાં તમે રહો છો તો દેશી ગોળ ખૂબ જ ઉપયોગી અને ખૂબ જ પ્રચલિત છે. બોરદેવી સાઈડ હોય, બારડોલી સાઈડ હોય, અહીંયા તમે સૌરાષ્ટ્રની વાત કરો તો ઘણા વિસ્તારોની અંદર શેરડી અને એનો ગોળ ખૂબ જ પ્રખ્યાત છે.
જેમાં ખાસ કાળો અને દેશી ગોળ હોય એ જ ગોળનો ઉપયોગ જે સફેદ તલના લડ્ડુ બનાવવામાં કરવો જોઈએ અને ખાસ દેશી ગાયના ઘીનો ઉપયોગ કરવો જોઈએ. અને એ લડ્ડુ, એક લડ્ડુ અથવા બે લડ્ડુ દિવસમાં એક એક વખત તમે ખાઓ શિયાળા દરમિયાન, અથવા તો હવેથી તમે ખાવાનું ચાલુ કરશો તો તમારા શરીરનું કેલ્શિયમ લેવલ છે ધીરે ધીરે અપ થશે. જે લોકોને શરીરમાં કેલ્શિયમ, વિટામિન ડી ઓછું હોય એમણે આ લડ્ડુ ખાવાના ચાલુ કરવા જોઈએ, કારણ કે આની અંદર એક કિલોગ્રામમાં દસ ગ્રામ જેટલું કેલ્શિયમ રહેલું છે. દૂધની અંદર એક કિલોગ્રામમાં ઝીરો પોઈન્ટ નવ ગ્રામ, એની સામે તલ અને એના લડ્ડુની અંદર છે દસ ગ્રામ જેટલું કેલ્શિયમ રહેલું છે. તો જે ઘણા બધા લોકોને એવું હોય કે ભાઈ હવે એ તો કઈ વસ્તુ હશે કે જે દૂધ કરતા દસ ગણું આપતું હશે, તમને બધા જગ્યાઓ પર એ જ કહેવા સાંભળતું હશે. તમે કંઈક સર્ચ કરશો ગૂગલમાં તો પણ એ જોવા મળશે કે દૂધમાં સૌથી વધારે કેલ્શિયમ હોય, પણ એવું બિલકુલ નથી. દૂધથી દસ ગણું વધારે કેલ્શિયમ તમને તલના લડ્ડુની અંદર મળે છે. એ લડ્ડુ આપણા શરીરમાં ઘણા બધા વિટામિન્સ, ન્યુટ્રિયન્ટ, પ્રોટીનથી ભરપૂર આપણા શરીરને ફાયદો આપી શકે છે અને આપણા શરીરને ખૂબ જ આગળ, મતલબ જે શરીરનો બાંધો છે એને મજબૂત કરી શકે, વીકનેસ હોય એને દૂર કરી શકે, હાડકા મજબૂત કરી શકે અને ઓવરઓલ તમારી જે હેલ્થ છે એને સુધારી શકે છે. તો શિયાળામાં ચાર મહિનાઓ ખાસ તમે તલના લડ્ડુ ખાવાનું રાખજો, ખૂબ જ ફાયદો થશે. આ વિડીયો બધાને શેર કરજો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને